નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તમે ચેનલમાં નવા, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે કોઈપણ અપડેટ આવે, સાથે સાથે આંગણવાડી બાબતે, શિક્ષણ જગત માટે કોઈપણ અપડેટ આવે જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો આજના વિડીયોમાં મિત્રો વાત કરવાના છીએ કે કર્મચારી માટે એક સારો સમાચાર કહી શકાય. ગુજરાત સરકાર કર્મચારી માટે જાહેર વધુ એક મહત્વનો લાભ આપતો પરિપત્ર. મિત્રો, સરકાર વિવિધ વિભાગોના અંતે બોર્ડ નિગમોના લાખો કર્મચારી માટે જે જાહેર કરેલા લાભોના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમયના બગાડ વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, સ્થાવર મિલકતને લઈને સરકારી કર્મચારીઓ માટે મોટા સમાચાર કહી શકાય કે સરકારી કર્મચારીઓને સ્થાવર મિલકત જાહેર કરવાની સમયમર્યાદા વધારો કરાયો છે. સામાન્ય વહીવટી વિભાગ પરિપત્ર જાહેર કર્યો કે કર્મચારીઓ પંદર જુલાઈ સુધી મુદત લંબાવવામાં આવી છે. સાથે સાથે મિત્રો, ગાંધી ગાંધીનગર બે મહિના પહેલાં સરકારે એક મહત્વની જાહેરાત કરી હતી કે ગાંધીનગર રાજ્ય સરકારના કર્મચારીઓ પોતાની મિલકત જાહેર કરવી પડશે. ત્યારે આ અંગે વધુ નોટિસ સામે આવી છે. સામાન્ય વહીવટી વિભાગ પરિપત્ર જાહેર કર્યો છે કે સરકારી કર્મચારીઓને સ્થાવર મિલકત જાહેર કરવી પડશે. સાથે સાથે સામાન્ય સામાન્ય વહીવટ વિભાગ પરિપત્ર જાહેર કર્યું કે સરકારી કર્મચારીઓને સ્થાવર મિલકત જાહેર કરીને એ માટે સમય મર્યાદા વધારો કરી મુદત પંદર જુલાઈ સુધી લંબાવવામાં આવે છે. સાથે સાથે મિત્રો, જે છે મહત્વની બાબત એ છે કે સરકારી કર્મચારી સ્થાવર મિલકત કરવી પડશે જાહેર. સરકાર જાહેર કરી હતી કે હવે ક્લાસ થ્રીના કર્મચારી પણ પોતાની મિલકતનો સ્થાવર મિલકત જાહેર કરવી પડશે. સામાન્ય વહીવટ વહીવટ વિભાગે જાહેર કરેલા પરિપત્ર સ્પષ્ટ જણાવ્યું હતું કે ક્લાસ થ્રીના કરાટેડ કર્મચારીઓ પર સ્થાવર મિલકત અને અને મિલકત દર વર્ષે જાહેર કરવી પડશે. હવે સામાન્ય વહીવટ વહીવટ વિભાગે પરિપત્ર જાહેર કરીને જણાવ્યું હતું કે સ્થાવર મિલકત જાહેર કરવાની સમય મર્યાદા વધારો કરવામાં આવી છે. કર્મચારીની મિલકત જાહેર કરવાની મુદત પંદર જુલાઈ સુધી કરવામાં આવી છે. મિત્રો, સાથે સાથે જે લંબાવવામાં આવીને સાથે જણાવ્યું કે વર્ગ થ્રીના કર્મચારી બે ત્રેવીસ વર્ષે માહિતી આપવાની રહેશે. સાથે ફિક્સ પગાર હેઠળ કર્મચારીને પણ વિગતો આપવાની સૂચના આપવામાં આવી છે. Thank you very much.